પાટીલ સાહેબ માટે પડકાર, એના જ નેતાઓએ પત્ર વાયરલ કર્યા હતા 22માં પ્રચંડ જીત બાદ પણ.
જો એ એકદમ હકીકત છે કે ઈર્ષ્યા ભાવ સીઆર પાટીલ માટે અનેક નેતાઓનો હતો. એ લેટરની પેનડ્રાઈવ વાયરલ થયેલી, વાયરલની પેનડ્રાઈવ પોસ્ટ થયેલી અલગ અલગ ઠેકાણે.
મોકલવામાં આવી હતી.
અમરેલીના કૌશિકભાઈએ વિચાર્યું કે એ સમજવો જોતો તો કદાચ એ ન સમજે એટલે ત્યાં ભૂલા પડે ને.
પાટીલ સાહેબ માટે પડકાર, એના જ નેતાઓએ પત્ર વાયરલ કર્યા હતા 22માં પ્રચંડ જીત બાદ પણ.
જો એ એકદમ હકીકત છે કે ઈર્ષ્યા ભાવ સીઆર પાટીલ માટે અનેક નેતાઓનો હતો. એ દક્ષિણ ગુજરાતના નેતાઓનો પણ હતો અને ગુજરાતના બીજા વિસ્તારના નેતાઓનો પણ હતો, અને સહજ પણ છે, કોમ્પિટિશન હોય એટલે. પણ એ પ્રકારની હીન કક્ષાની રાજનીતિ પાર્ટીના પ્રેસિડેન્ટ માટે, પ્રદેશના અધ્યક્ષ માટે, અને એ અધ્યક્ષ માટે જેને આટલું રિઝલ્ટ આપ્યું હોય, એ લેટર નહીં, પેનડ્રાઈવ વાયરલ થયેલી, વાયરલની પેનડ્રાઈવ પોસ્ટ થયેલી, અલગ અલગ ઠેકાણે કુરિયર થયેલી.
મોકલવામાં આવી હતી.
પણ એ પડકાર પણ ઝીલીને વ્યક્તિ બહાર નીકળી ગયા. અને એમાંથી સાચું કહું તો અમરેલીવાળા ભાઈએ એ લેટર કાર્ડમાંથી શીખવાનું હતું કે આવું પક્ષની અંદર થતું રહેતું, એ કોંગ્રેસનું કલ્ચર હતું, એ ભાજપમાં આવેલું થતું રહેતું હતું.
શીખવાનું હતું. યસ,
સીઆર પાટીલ સામે એ પ્રકારનો ટ્રાયલ થયો હતો તો મારા પક્ષના એટલે કે અમરેલીના કૌશિકભાઈએ વિચાર્યું કે હું જે પક્ષનો છું એ પક્ષના અધ્યક્ષ આ જ પ્રકારની આના કરતાં પણ ગંભીર રીતે રજૂ કરાયેલા એની અંદરથી કેવી રીતે બહાર નીકળે, અને જે સૂઝબુદ્ધિ અને જે પણ લોકોએ કર્યું હશે એમને એમનો સબક તો મળી જ ગયેલો હશે, એટલે એ સમજ પોલિટિકલ સબક મળી ગયો હશે અને એ સબક એ સમજવો જોતો તો કદાચ એ ન સમજે એટલે ત્યાં ભૂલા પડે ને.
આના કરતા ગંભીર ગંભીર સૂઝબૂછથી પણ પોલિટિકલ સબક હતો.
અને સીઆર પાટીલ એટલે જ ક્યારે ભૂલા નથી પડતા કે એની ઇમ્પેક્ટ શું આવે પહેલેથી સમજતા હોય.